જય શ્રી રામ, ગુડ મોર્નિંગ. સવાર સવારમાં સૂરજ દાદાના દર્શન કરતા કરતા ચા અને જમવાનું જમી લીધું ને પછી ભાઈબંધ સાથે નીકળી ગયા ચીખલી જવા માટે. ચાલો, પાછો એકવાર આપણા બુટલેગરના સાઉન્ડ સંભળાવી દેમ. The Chaddi gang is here. અને હમણાં ચીખલીમાં ચાલે મકર સંક્રાંતિની ફૂલ તૈયારી. ચીખલીથી લીધો બુટલેગરનો ક્લચ વાયર. ચીખલી તાલુકામાં આપનું હાર્દિક સ્વાગત છે. ને પછી આપણા પિયુષભાઈની રુદ્રનાથ આલુપુરી અને ખાવસા શોપમાંથી ખાધી ચીઝવાળી એકદમ ટેસ્ટી આલુપુરી. The Kawasaki, નામ તો તમે સાંભળેલું જ હશે. ને પછી લીધી લાકડા કાપવાના મશીનની ચેન. ત્યાર પછી ઉપાડી ATM માંથી પૈસા. અને આ જગ્યા પર હતું આપણા બગલાદેવ બાપાનું મંદિર, એ આપણને આખી લાઈફ યાદ રહેવાનું છે. ત્યાર પછી નીકળી આવ્યા ઘરે આવવા માટે. અહીંયા નાખતા છે બુટલેગરમાં ક્લચ વાયર. ત્યાર પછી અમારા જેવા બેરોજગાર જુવાનિયાની નાની મીટિંગ. એક ભાઈ દાઢીવાળો અને એક ભાઈ એવો કે જેની દાઢી જ નહીં ઉગે. હવે અમુક સમજી તો ગયા જ હશે કે મેં શું કહેવા માંગુ. આ ભાઈ એના બુટલેગરમાં ચેન સ્પ્રે લાખ્યું એટલે સાથે સાથે મેં પણ નખાવી દીધું. પછી અચાનકમાં બની ગયો ખીચડી બનાવવાનો પ્લાન અને આ ભાઈએ પહેરેલી છે 50 તોલાની ચેન. ખીચડી બનાવવા માટે સૌથી પહેલા ઘરમાંથી ચોખા અને દાળ ચોરી લીધી. પછી તૈયારી કરી આપણી લોકેશન પર જવાની. રસ્તો તો જુઓ તમે, કેટલો જોરદાર લાગે ને તમારો ભાઈ બી. ને આ ભાઈને ઉચકાવી દીધો છે મેં બાટલો. અહીંયા ચાલુ થઈ ગયું છે આપણું ખીચડી બનાવવાનું કામ અને ખીચડી કેવી રીતે બનાવી એનો સ્પેશિયલ વિડીયો પણ આવશે, એ જોવાનું ભૂલતા નહીં. અહીંયા ભરાય છે ઠંડી ઠંડી છાશ અને જો લાગે ને એકદમ ટેસ્ટી ટેસ્ટી. ને પછી અમે મોડું કરવા વગર બેસી ગયા ખીચડી જમવા માટે. આય હાય, મજા આવી ગઈ.